કાર્યક્રમમાં પધારેલા આપ સૌ કાર્યક્રમને સફળ બનાવનારા અને જે કાર્યક્રમથી વર્લ્ડ રેકોર્ડ થવાનો છે તેમાં આપ સૌનો સહયોગ છે એવા આપ સૌ નડિયાદ વિધાનસભાના સૌ ભાઈઓ તથા બહેનો, સૌ પ્રથમ તો આજના કાર્યક્રમમાં મારે આપ સૌને બાવીસ જાન્યુઆરીએ બનેલા રામ મંદિરની પ્રતિષ્ઠાના કાર્યક્રમના અભિનંદન આપવા છે. આપણા પૂર્વજો પાંચસો પાંચસો વર્ષથી તપશ્ચર્યા કરીને ગયા અને જેમણે રામ મંદિરનું સપનું જોયું, એમની આખી જિંદગી ખપાવી નાખી. પ્રતિષ્ઠાને પરિશ્રમ કર્યા બાદ પણ એમને રામ મંદિર જોવા ના મળ્યું. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપણા જીવનકાળ દરમિયાન આપણને આ અવસરનું સૌભાગ્ય પ્રાપ્ત કરાયું એ બદલ હું સૌને અભિનંદન આપું છું. આવનારી આપણી આવનારી પેઢી વર્ષો સુધી જ્યારે રામ મંદિર પ્રતિષ્ઠાની વાત કરશે ત્યારે આપણા સૌની હાજરી એમાં રજીસ્ટર કરશે, એ આપણા માટે સૌને ગૌરવની વાત છે. ખેર, આજે તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત કરવાની છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજનો દિવસ એ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ પર વિશેષ ભાર મૂક્યો. એવું નતું કે પહેલાની સરકારોમાં આવાસ યોજના નથી. મને યાદ છે, સરકારની ઇન્દિરા આવાસ યોજના એ બહુ ચર્ચિત હતી, જેનો બહુ પ્રચાર થતો હતો, જેના માટે જોરદાર સૂત્રો આપવામાં આવતા હતા, પરંતુ ધરાતલ પર આવાસ યોજનાનો લાભ લાભાર્થીને પહોંચાડવા માટે કોઈ આયોજન નહોતું. યોજનાના લાભાર્થીઓ અપાર કરપ્શનથી પીડાતા હતા, ભ્રષ્ટાચારથી ખદબદેલી આવાસ યોજના અને સરકારે એ યોજનાને નીચે સફળતાથી પહોંચાડવા માટે કોઈ જ આયોજન કર્યું નહોતું. બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી મને પ્રસંગ હજુ પણ યાદ છે કે નરેન્દ્રભાઈએ સૌથી પહેલા અધિકારીઓને બોલાવ્યા અને પૂછ્યું કે આવાસ યોજનાનો ત્રીજો હપ્તો લેવા માટે લાભાર્થીઓ કેમ આવતા નથી, તો એના માટે શું કરવું જોઈએ? ત્યારે અધિકારીઓએ જણાવ્યું કે જે લાભાર્થીઓ બે હપ્તા લઈ ગયા છે અને ત્રીજો હપ્તો લેવા આવતા નથી અને લાભ પૂરો લેતા નથી, એની પર એફઆઈઆર કરવી જોઈએ. કરુણાથી ભરેલા આપણા વડાપ્રધાને અધિકારીશ્રીઓને એવું કહ્યું કે ક્યારેય લાભાર્થીઓની પરિસ્થિતિ જોઈને એની પર એફઆઈઆર ન કરવી જોઈએ, પરંતુ એ ત્રીજો લાભ લેવા માટે કેમ નથી આવ્યા એ કારણ સુધી પહોંચવું જોઈએ અને એનું નિરાકરણ કરવું જોઈએ.
ત્યારબાદ નરેન્દ્રભાઈએ નીતિ આયોગના અધિકારીને એક સક્ષમ, પારદર્શી અને પરિણામલક્ષી ગુણવત્તાવાળી યોજના બનાવવાનું કહ્યું અને પચીસ જૂન બે હજાર પંદરના રોજ પ્રધાનમંત્રી આવાસ યોજનાની શરૂઆત થઈ. એ સક્ષમ યોજનાના કારણે આજે પેલા ગામમાં એક બે છૂટમૂટ આવાસ બનતા, આજે ગામમાં પચાસ, સો, બસો, ક્યાંક ક્યાંક છસો થી વધારે આવાસો જોવા મળે છે. ન માત્ર આવાસો જોવા મળે છે, ચાલીસ હજારની સહાયના બદલે સરકાર સાડા ત્રણ લાખની સહાય પૂરી પાડે છે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી સાડા ત્રણ લાખની સહાયની રકમ લાભાર્થીના ખાતામાં સીધી જાય છે, માટે ભ્રષ્ટાચાર એ શૂન્ય બન્યો છે. ન માત્ર ભ્રષ્ટાચાર શૂન્ય બન્યો છે, પણ જે વચેટિયાઓ હતા, ગરીબોના હકનું મારી ખાતા હતા, એ લોકોને સાઈડ પર ખસેડી દેવાનું કામ થયું. આ કામ કરવા માટે નરેન્દ્રભાઈ મોદીની સરકાર રાત દિવસ મથામણ કરે છે. અધિકારીઓ પણ આના માટે ખૂબ મહેનત કરે છે. આ યોજનાની સફળતા માટે સરકારી અધિકારીઓને અભિનંદન આપવા પણ ઓછા નથી, એટલા અભિનંદનો આપું છું. જેમ રામ મંદિર એ નરેન્દ્રભાઈ મોદીની ગેરંટીનું ઉત્તમ પ્રતીક છે, એમ નરેન્દ્રભાઈએ રજૂ કરેલી સત્તર યોજનાઓ, સત્તર કલ્યાણકારી યોજનાઓમાં સૌથી પારદર્શી અને પરિણામલક્ષી યોજના એ પ્રધાનમંત્રી આવાસ યોજના છે. બે હજાર ચૌદ પછી આ દેશમાં લાભાર્થીઓ માટે પરિવર્તનનો પવન ફૂંકાયો છે. પહેલાની સરકારો એ યોજના બનાવતી હતી, યોજનાનો પ્રચાર કરતી હતી, પણ યોજના નીચે સુધી સફળતાપૂર્વક પહોંચે એનું કોઈ આયોજન કરતી નથી. જ્યારે નરેન્દ્રભાઈના શાસનમાં, નરેન્દ્ર મોદીની ગેરંટીવાળી સરકારના શાસનમાં આખી સરકાર વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી ગામે ગામ, શહેરે શહેર લાભાર્થીઓ સુધી જઈ રહી છે, યોજનાનો લાભ આપી રહી છે, એના માટે કાગળિયા તૈયાર કરી રહી છે અને લાભ એને નિરંતર મળ્યા કરે તેના માટે સતત પ્રયત્ન કરી છે. આ નરેન્દ્રભાઈ મોદીની ગેરંટીવાળી સરકાર. મને આજે એક વિશ્વાસ છે કે છેલ્લા દસ વર્ષમાં નરેન્દ્રભાઈ જે યોજનાઓ બનાવી છે એનો સફળતાપૂર્વક નીચે વહન કર્યું છે. પરંતુ આ દેશના સનાતનીઓનો નરેન્દ્રભાઈનો પરનો અતૂટ વિશ્વાસ અને ભરોસો, સાથે સાથે કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓ એનો પણ નરેન્દ્રભાઈ પરનો અતૂટ ભરોસો અને વિશ્વાસના કારણે આવનારા દિવસોમાં નરેન્દ્રભાઈ ત્રીજી વખત બહુમતીથી વડાપ્રધાન બનશે.
અને ન ખાલી વડાપ્રધાન બનશે, વડાપ્રધાન બન્યા પછી આવી અનેક પ્રકારની સમાજ જીવનમાં જરૂર હોય એવી કલ્યાણકારી યોજનાઓ લઈને આવશે એવી અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય. લાભાર્થીઓને લાભ આપવા તત્પર એવી નરેન્દ્ર મોદીની ગેરંટીવાળી સરકારના સુકાની નરેન્દ્રભાઈ દ્વારા આજે સમગ્ર ગુજરાતની એકસો બ્યાસી વિધાનસભામાં લાભાર્થીઓને સંબોધવાનો કાર્યક્રમ હતો, જે અંતર્ગત ખેડા જિલ્લાની છ છ વિધાનસભામાં દરેક વિધાનસભામાં પાંચ હજાર કરતાં વધારે લાભાર્થીઓને એકત્ર કરી અને એમને સંબોધવાનો કાર્યક્રમ હતો. આજે આવાસ યોજનાના લાભાર્થીઓને આવાસ આપવાનો પણ કાર્યક્રમ હતો. સમગ્ર તંત્ર સાથે ભારતીય જનતા પાર્ટી પણ આ કાર્યક્રમમાં જોડાઈ અને ખૂબ જ ઉત્સાહભર્યા વાતાવરણમાં કાર્યક્રમ સંપન્ન થયો છે અને અમને વિશ્વાસ છે કે આ લાભાર્થીઓના આશીર્વાદ અને સહકારથી ત્રીજી વખત નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનશે.
આશરે ખેડા જિલ્લામાં કેટલા લાભાર્થીઓને લાભ મળ્યો છે?
ખેડા જિલ્લામાં દરેક વિધાનસભામાં અને ગ્રામ વાઇઝ અલગ અલગ લાભાર્થીઓ હશે, પરંતુ બે હજાર કરતાં વધારે લાભાર્થીઓને આજે લાભ મળે છે.
આજે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર એક લાખ એકત્રીસ હજારથી પણ વધારે લોકોને પોતાનું ઘર આપવાનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યો અને ગુજરાતની અંદર સમગ્ર એકસો બ્યાસી ધારા એકસો બ્યાસી વિધાનસભાની અંદર આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને બધે જ પાંચ હજાર કરતાં પણ વધારે લોકો ઉપસ્થિત રહ્યા અને એમાં ખાસ કરીને આજે નડિયાદની અંદર તો દસ હજાર કરતાં પણ વધારે લોકો અહીંયા સ્વામિનારાયણ મંદિરના ચારે ચાર હોલની અંદર ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ ખૂબ સુંદર રીતે યોજાયો. અને બીજું કે આ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો દસ લાખ લોકોને એક સાથે જોડાવાનો એ વર્લ્ડ રેકોર્ડ થવા જઈ રહ્યો છે અને આજે આ વર્લ્ડ રેકોર્ડ થશે તેને અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમે અભિનંદન આપીએ છીએ.